પછી ક્યાં વહી ગઈ એ મારી રૂડિયા ઢાઢાળની, મારી બોવડી વાળી મારી મેલડી, તને બોલાવું
એ બસો ને એકાવન પ્રકાશભાઈ રાવળ મારી રૂડિયા ડાઢાળની મેલડી.
તને હાલ કેવાનો વડા, તને હાલ કેવાનો વદાડ હોય નહીં. મારી ભગવા ભેખની મારી મેલડી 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 મેલડી.
એ એકસો ને એક રૂપિયા મારે કાળુભાઈ ખડિયાની મેલડીને વધાવે.
મારી ઓછી મારી ઓછી મૂડીનો મારો ભાગ્યો બની અને ઊભી રહી જાય રહી જાય રહી જાય.
બસો ને
જોજે મારી મેલડી મન પારકા ગામના આ હિમાડે લઈ જઈ, મારી મેલડી મન છેતરતી નહીં નહીં. મારી મન છેતરીશ તો આ કાળા માથાના માનવી મારી મેલડી તન માનશે નો.
બસો ને એક રૂપિયો મારી ખાખબાઈ માતાજીના નામ ઉપર આવે છે. બસો ને એક રૂપિયો અમારે મુકેશભાઈ સાવરકુંડલા મારી મસાણી મેલડીને વધાવે છે. બસો ને એક રૂપિયો જાગધારના ટીંબાવાળી મારી રૂડિયા દાઢાળની મેલડીના નામ ઉપર આવે. હા દેવી હા.
પછી જોજે મારી મેલડી આ ઊંડા કુવામાં ઉતારી મારી મેલડી આ વર્તને વાઢતી નહીં, વાઢતી નહીં, વાઢતી નહીં, વાઢતી નહીં. ઓલા વરત વાઢીશ તો આ કાળા માથાના માનવી મારી મેલડી તન માનશે નહીં.
એ બસો ને એક રૂપિયો મારી વેરાય માતાજીના નામ ઉપર આવે છે. હા મારી વેરાય હા.
ઓલા કાકા ખૂટી જાય, એ મારે કુટુંબ ખૂટી જાય, ખૂટી જાય, મારે મામાન મારી મેલડી મોહાળ ખૂટી જાય. પણ મારી મેલડી એ તાર ખૂટાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. અમારા ભાઈ એકસો ને એક રૂપિયા આપી,
એ વિપુલભાઈ શંભુભાઈ ઉગલવણ વાવ ઉગલવણા બસો ને એક રૂપિયા આપી મારી મેલડીને વધાવે. ભાઈ ભાઈ
અમારે એક ભાઈ એકસો ને એક રૂપિયા આપી અને મારી રામપાડા વાળી મેલડીને વધાવે કાળિંગા રાગમાં. હો ભાઈ,
એ બટુકભાઈ કાળુભાઈ ભાટી બસો ને એક રૂપિયા આપી મારી ઉખલાવાળી મેલડીને વધાવે છે. મારી મેલડી બાપ જાજો આપે. એવો અમારે હરદેવ કાળુભાઈ ભાટી, જો કે અમારો જમાઈ થાય, હા, એકસો ને એક રૂપિયા આપી મારી ભાટીની મેલડીને વધાવે. ભાઈ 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 આ અમારો ભાણિયો છે. બીજા બસો ને એક રૂપિયો મારી ભગવતી મહામાયા મેલડીના નામ ઉપર. હા ભાટી હા. જો કે
હવે મજા હવે મજા આવી ગઈ. પણ આ મવાનો ડાયરો છે, એટલી બધી સમજણ છે તો પાંચ જુવાનિયા ઊભા થઈ જાવ પાંચ મિનિટ આનંદ. હા ભાણા, પણ કેવી માં? અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, દુનિયા આખી જોતી રહી ગઈ આ પુષાર. હાથે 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 હાથે
ઓહો ઓહો, આ નાના નાના ભૂલકાઓ નહીં પણ દાઢી મૂછના ધણી હોય ને એ ઊભા થાવ. જો રતનદાસ બાપુને માનતા હો ને તો, અને તન મનથી એની સેવા કરી પાંચ મિનિટ, કારણ કે મને સમયનું ભાન છે. પોણા અગિયાર વાગ્યે લાઇટ આવી અને શરૂ કર્યું છે, અગિયાર ને ત્રેવીસ થઈ છે. પાંચ મિનિટ આનંદ કરાવ્યા પછી આપણે નિલેશભાઈ ભાવનગર એમને સાંભળવા છે, કારણ કે કોઈ કલાકારને અન્યાય પ્રકાશભાઈ રાવળદેવ નહીં થવા દે. પાંચ જ મિનિટ. પણ એ દીકરાઓ, એ ભૂલકાઓ, થોડા થોડા આગાર્યો મારો બાપુલ્યો. હા, તમે ઊભા થઈ જાઓ બધાની હારવાર. અને ભાઈઓ ભાઈઓ અહીંયા ઊભા થઈ જાય, પણ મારી માતાઓ, દીકરીઓ, બહેનો જો પગ ના એ માલપા વા ન હોય ને તો ઊભા થઈને બે ઘડી આનંદ કરી લ્યો. મારો બાપુલ્યો થઈ જાઓ ઊભા બાપ.
પર સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, દુનિયા આખી જોતી રહી જાય એવું યાદ માએ.
એ હા, મવામાં મારા રતનદાસ બાપુની તિથિ. હા,
અરે ઘટવા, ઓહો ઘટવા, આહા ઘટવા નથી દીધું માય અમને કોઈ વાતે. હજાર હાથ વાળાનો હોય હાથ મારી માથે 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 માથે. એ આ ભરતભાઈ શિવ સાઉન્ડ, એ આ ભરતભાઈ શિવ સાઉન્ડ, એ આ ભરતભાઈ શિવ સાઉન્ડ. પુષ્પા પુષ્પા પુષ્પા.
એ હા, મોજ. હા, કહો રતનદાસ બાપુ તિથિ કમિટી. હા,
અએ મેલડી તારી ભક્તિમાં, મેલડી તારી ભક્તિમાં રંગાણા અમે યાદ. હો તું માવતર સોય મારું, અમે સોરું છીએ તમારા.
એ સાવરકુંડલા જોગી સમાજ, એ મારી મેલડીના નામ ઉપર બસો ને એક બીજો બોલ બાપ. હા મેલડી, હા. ઓહો, છેલ્લો એક દોહો બોલી, જોકે રતનદાસ બાપુની વાર્તા છે, પણ હવે પછી લઈશું, આપણે નિલેશભાઈને સાંભળવા છે. તો છેલ્લી કડીની માલિપા માતાજીને એમ કહી, માં અમે તારા સોરો છીએ, અમે તારી પાસે કંઈક માગીએ, પણ શું માગવું? કારણ એ મારી રીધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નીતિ દે, એ મારી રીધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નીતિ દે, પંચમાં અમૃત દે, બાકબાની હૃદય में ध्यान દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાળ, મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર.
એ મળી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી.
દાસ જાની.
એ મળી સજન
હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મને જંગમાં જીત દે મા ભવાની, મને જંગમાં જીત દે મા ભવાની.